ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આજે લાભ પાંચમના શુભ મુહૂર્ત નિમિત્તે ખેડૂતો અને વેપારીમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ખેડૂતો પોતાની ખેત પેદાશો લઈ હરાજીમાં મોટી સંખ્યામાં આવ્યા. વેપારી પણ પોતાના મુહૂર્ત ક્રમ માટે હાજર રહી હરાજીમાં સારો ભાવ બોલી માલ લીધો, જેમાં કપાસ, મગફળી, સોયાબીન, અડદ, ઘઉં, મકાઈ જેવા અનેક પાકો લઈ હરાજીમાં મૂકવામાં આવ્યા. હરાજીમાં સોયાબીનના ભાવ ખૂબ સારા પડ્યા. સોયાબીનના ભાવ 20 કિલોના 825, ઘઉંના ભાવ 560 રૂપિયા, અડદના ભાવ 1370, મકાઈના ભાવ 425. આ રીતે દરેક માલના સારા ભાવ પડવામાં આવ્યા. માર્કેટ યાર્ડનો એક જ હેતુ હોય છે, સાચો ભાવ, સાચું તોલ અને રોકડ પૈસા, જેથી કરી ખેડૂતને મોટા પ્રમાણમાં ફાયદો થતો હોય છે અને સાચું તોલ મળી રહેતું હોય છે. હરાજી દરમિયાન માર્કેટ યાર્ડના ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ, સેક્રેટરી રાહુલભાઈ, રાજુભાઈ, નરેશભાઈ, બાપુ જેકી તથા દિલીપભાઈ, માર્કેટયાર્ડનો તમામ સ્ટાફ હાજર રહ્યો. ચેરમેન સાહેબે ખેડૂતોને બિરદાવતા કહ્યું કે તમે માલને હરાજીમાં વેચવાનો આગ્રહ રાખો. રિપોર્ટર ભાવિન ગાંધી, દેરોલ.